હલો વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ BHAVIN SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 5 વર્ગ અને વર્ગમૂળ, સ્ક્વેર્સ અને સ્ક્વેર રૂટ્સ વિશે શીખીશું। હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નવા વિડીયોનું નોટિફિકેશન મળે। વિદ્યાર્થી મિત્રો, સત્રાંત પરીક્ષા આવવા જઈ રહી છે, તો વારંવાર મારા વિડીયો જોતા રહો, પુનરાવર્તન કરતા રહો, જેથી ગણિતમાં સારા ગુણ પ્રાપ્ત થઈ શકે અને સારી પ્રગતિ થઈ શકે। કેમ કે ધોરણ 7 અને 8નું ગણિત આગળ માટે ખૂબ જ અગત્યનું હોવાથી સારી રીતે ધોરણ 7 અને 8માં તૈયારી કરશો તો આગળ 10મું પાસ કરવું સાવ સહેલું થઈ જશે। હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં આપણે વાત કરીએ તો પ્રકરણનું નામ છે વર્ગ અને વર્ગમૂળ। તો સૌપ્રથમ આપણે વર્ગની વ્યાખ્યા જોશું। તો સંખ્યાનો વર્ગ એટલે શું? તો આપેલી સંખ્યાને એ જ સંખ્યા વડે ગુણવાથી મળતી સંખ્યાને આપેલી સંખ્યાનો વર્ગ કહે છે। એટલે કે આપેલી સંખ્યાને આપેલી સંખ્યા વડે એના વડે જ ગુણવાના, એટલે જે બને તેને વર્ગ કહેવાય છે। આપણે દાખલા તરીકે આપેલ જ છે કે 1 ગુણ્યા 1 એટલે કે એકનો વર્ગ વચાય। એકનો વર્ગ એટલે 1 થશે। 1 ગુણ્યા 1 કરશો 1। એવી રીતના 2 ગુણ્યા 2 એટલે 2નો વર્ગ, 2 ગુણ્યા 2 કરશો એટલે આવશે 4। એવી રીતના 3 ગુણ્યા 3 એટલે 3નો વર્ગ, 3 તેરી 9। ત્યારબાદ 4 ગુણ્યા 4 એટલે 4નો વર્ગ, 4નો વર્ગ થશે 16, ચોકે ચોકે 16। તો વિદ્યાર્થી મિત્રો, 1થી 20 સુધીના વર્ગ સારી રીતે આપણે યાદ કરી લેવાના કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36। આવી રીતે 1થી 20 સુધીના સારી રીતે વર્ગ અને વર્ગમૂળ બંને યાદ કરી લેવા। ત્યારબાદ પૂર્ણ વર્ગ સંખ્યાઓ। પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે કે આપેલી સંખ્યાઓ જો કોઈ પૂર્ણાંકનો વર્ગ હોય, પૂર્ણાંક એટલે કે આખી સંખ્યાનો વર્ગ હોય તો આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય। દાખલા તરીકે 5 ગુણ્યા 5 એટલે 5નો વર્ગ બરાબર 25, તો 25નું વર્ગમૂળ 5 છે। તેવી જ રીતના 8 ગુણ્યા 8 એટલે કે 8નો વર્ગ 64 થાય, તો 64નું વર્ગમૂળ 8 છે। આ પૂર્ણ વર્ગ સંખ્યા છે। દરેક સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય।
પૂર્ણ વર્ગ સંખ્યાઓ અનંત છે. જે સંખ્યાનો એકમનો અંક 1 અથવા 9 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યા એકમનો અંક 1 હોય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25, 6નો વર્ગ 36, 7નો વર્ગ 49, 8નો વર્ગ 64, 9નો વર્ગ 81 અને 10નો વર્ગ 100. તો આપ જાણો જ છો કે આમાં કઈ કઈ સંખ્યા આવી છે અને કઈ સંખ્યા નથી આવી. એકમના અંક તરીકે આપણે જોવાનું છે કે એકમના અંક તરીકે કઈ સંખ્યા આવી છે અને કઈ સંખ્યા નથી આવી. તો 1 અને 9નો વર્ગ કરશો તો 1નો વર્ગ કરશો એટલે 1, એટલે કે એકમનો અંક 1 આવશે. એવી રીતે 9નો વર્ગ કરશું તો 81, એટલે કે એકમનો અંક 1 આવશે. તો આ બંને સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 1 હોય છે. ત્યારબાદ જે સંખ્યાનો એકમનો અંક 2 અથવા 8 હોય તો 2નો વર્ગ કરો એટલે 4 થાય, 8નો વર્ગ કરો એટલે 64 થાય. તો બંનેમાં એકમનો અંક 4 આવેલ છે, એટલે કે તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 4 હોય. ત્યારબાદ જે સંખ્યાનો એકમનો અંક 3 અથવા 7 હોય, 3 અથવા 7 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 9 હોય. 3નો વર્ગ કરો તો 3 તેરી 9 અને 7નો વર્ગ કરો તો 49, એટલે કે બંનેમાં એકમનો અંક 9 આવેલ છે. ત્યારબાદ જે સંખ્યાનો એકમનો અંક 4 અથવા 6 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક 6 હોય. 4નો વર્ગ કરો એટલે 16, તો એમાં પણ 6 આવ્યા. એવી જ રીતના 6નો વર્ગ કરો એટલે 36, તો એમાં પણ 6 આવ્યા છે. ત્યારબાદ જે સંખ્યાનો એકમનો અંક 5 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક પણ 5 જ હોય છે. એટલે કે અહીં જોઈ શકો છો કે આપણે અમુક જ સંખ્યા 0થી 9માં અમુક સંખ્યા જ આમાં આવેલ છે, અમુક સંખ્યા આવેલ જ નથી. કઈ સંખ્યા નથી આવેલ તે આપણે જોશું કે કઈ સંખ્યા વર્ગ કરતાં આવતી જ નથી. તો કે 2, 3, 7 અને 8 આ સંખ્યા આવતી જ નથી. એટલે કે જ્યારે આ સંખ્યા કોઈ પણ રકમમાં આપેલી હોય સંખ્યામાં, તો આપણે સમજી જવાનું કે આનું વર્ગમૂળ પૂર્ણ સંખ્યા નીકળતું નથી, એટલે કે આ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી. આ વર્ગ સંખ્યાના દશક અને એકમના અંકથી બનતી સંખ્યા 25 હોય છે. જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાના છેલ્લા બે અંકો 0 હોય છે. એટલે કે 10નો વર્ગ કરો તો 100 થાય, એટલે કે 2 શૂન્ય આવ્યા.
જે સંખ્યાના એકમ અને દશકના અંકમાં 100 હોય તે સંખ્યાનો વર્ગ કરતાં મળતી સંખ્યાના છેલ્લા 4 અંકો 4 શૂન્ય હોય છે. એટલે કે 100નો વર્ગ કરો તો કેટલો થશે? તો કે 10,000, એટલે કે 4 શૂન્ય આવશે. ત્યારબાદ એકી સંખ્યાનો વર્ગ એકી સંખ્યા હોય છે, એટલે કે 1નો વર્ગ કરો તો 1, 3નો વર્ગ કરો તો 9, 5નો વર્ગ કરો તો 25, 7નો વર્ગ કરો તો 49, 9નો વર્ગ કરો તો 81, એટલે કે એકી સંખ્યા જ મળશે. એવી રીતના બેકી સંખ્યાનો વર્ગ કરતાં બેકી સંખ્યા જ મળશે. 2નો વર્ગ 4, 4નો વર્ગ 16, 6નો વર્ગ 36 અને 8નો વર્ગ 64. ત્યારબાદ કોઈ સંખ્યાના એકમના સ્થાનમાં શૂન્ય હોય પરંતુ દશકના સ્થાનમાં શૂન્ય ન હોય તો તે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. એટલે કે શૂન્ય જો એકી સંખ્યામાં હોય તો પણ તે પૂર્ણ વર્ગ સંખ્યા ન હોઈ શકે. 1 હોય શૂન્ય, 3 હોય, કેમ કે 1000 છે તો એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, કેમ કે તેમાં 3 શૂન્ય આવેલા છે. કોઈ સંખ્યાના એકમ, દશક અને 100ના સ્થાનમાં શૂન્ય હોય પરંતુ હજારના સ્થાનમાં શૂન્ય ન હોય તો તે સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. કોઈ સંખ્યાના એકમના અંકમાં 5 હોય પરંતુ દશકના સ્થાનમાં 2 ન હોય તો તે સંખ્યા પણ પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય. એટલે કે 25 હોવા જોઈએ, 75 હોય તો તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. જે સંખ્યાનો એકમનો અંક 2, 3, 7 કે 8 હોય તે સંખ્યા પૂર્ણવર્ગ સંખ્યા ન હોય. તે આગળ આપણે ચર્ચા કરી જ ગયા છીએ કે આ સંખ્યા પૂર્ણવર્ગ સંખ્યા ન હોય. ત્યારબાદ વર્ગમૂળ. જે સંખ્યાના વર્ગથી પૂર્ણવર્ગ સંખ્યા બની છે તે સંખ્યાને આપેલ સંખ્યાનું વર્ગમૂળ કહે છે. 4નો વર્ગ 16 છે, તેથી 16નું વર્ગમૂળ 4 છે. વર્ગમૂળ દર્શાવવા માટેનો સંકેત આપણે દર્શાવ્યો છે કે વર્ગમૂળ કેવી રીતે દર્શાવાય છે. 7નો વર્ગ 49 છે, તેથી 49નું વર્ગમૂળ 7 છે. એટલે કે આપણે કેવી રીતના લખી શકીએ કે વર્ગમૂળમાં 49 બરાબર 7. 1નું વર્ગમૂળ 1, સંકેતમાં વર્ગમૂળ 1 બરાબર 1, વચાય 1નું વર્ગમૂળ બરાબર 1. 4નું વર્ગમૂળ 2, સંકેતમાં વર્ગમૂળ 4 બરાબર 1, એટલે કે 4નું વર્ગમૂળ બરાબર 2. ત્યારબાદ પૂર્ણ વર્ગ સંખ્યાનો અવિભાજ્ય અવયવો મેળવીને વર્ગમૂળ શોધવો. પૂર્ણવર્ગ સંખ્યાના અવિભાજ્ય અવયવો મેળવતા તે બે બેની જોડ મળે. દરેક જોડના એક એક અવિભાજ્ય અવયવનો ગુણાકાર એ સંખ્યાનું વર્ગમૂળ છે. જે સંખ્યાના અવિભાજ્ય અવયવો બે બેની જોડમાં ન હોય તે સંખ્યા પૂર્ણ વર્ગ નથી. એટલે કે જોડમાં જ હોવા જોઈએ, જોડમાં ન હોય તો તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલા ગણતા પહેલાં અમુક વસ્તુ આપણે યાદ રાખી લેવાની જરૂર છે કે સૌપ્રથમ તો અવિભાજ્ય અવયવો, એટલે કે આપણને અવિભાજ્ય અવયવ વિશે, અવિભાજ્ય સંખ્યા વિશે આપણને જ્ઞાન હોવું જોઈએ. અવિભાજ્ય સંખ્યાઓ કઈ છે?
વિદ્યાર્થી મિત્રો, અવિભાજ્ય અવયવની રીતે દાખલા ગણવા માટે થઈને આપણે સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યા વિશે માહિતી મેળવીએ. આ અવિભાજ્ય સંખ્યાઓ નીચે પ્રમાણે છે, જે દરેક વિદ્યાર્થી નોંધ કરી લેશે. આ અવિભાજ્ય સંખ્યાઓ છે 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43, 47, 53, 59, 61, 67, 73, 79, 83, 89 અને 97. હજી આગળ પણ અવિભાજ્ય સંખ્યા છે, પણ અત્યારે આટલી અગત્યની છે. પછી તો જેમ તમે દાખલા ગણતા જશો તેમ તમને સમજ આવતી જશે કે કઈ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. પણ આના માટે થઈને આ રીતે જ અવિભાજ્ય સંખ્યા વડે જ ભાગાકાર કરવાનો છે ક્રમ અનુસાર, કે પહેલાં 2 વડે ભાગ ન ચાલે તો 3 વડે, 3 વડે ન ચાલે તો 5 વડે, 5 વડે ન ચાલે તો 7, 7 વડે ન ચાલે તો 11. આ જ રીતે ક્રમ અનુસાર આગળ વધતું જવાનું છે. આના માટે થઈને અમુક વસ્તુ જરૂરી છે કે આપણે અવિભાજ્ય સંખ્યા વડે ભાગાકાર કરવાનો છે તો વિભાજ્યતાની ચાવી પણ આપણને આવડવી જોઈએ કે 2 વડે કઈ સંખ્યાને ભાગી શકાય. પહેલી દ્રષ્ટિએ જ અમુક વસ્તુ આપણને ખબર પડી જાય સંખ્યા જોઈને કે ભાઈ આને 2 વડે ભાગી શકાશે કે નહીં, તો આપણે તુરંત સારી રીતે સમજી શકીએ. તો આ આપણે વિભાજ્યતાની ચાવીની હું તમને વાત કરું સામાન્ય, તો 2 વડે કેને ભાગી શકાશે? તો કે જેનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો આને આપણે 2 વડે ભાગી શકશું. ત્યારબાદ 3 વડે કેને ભાગી શકાશે? તો કે જે સંખ્યા છે એનો સરવાળો કરવાનો. દાખલા તરીકે 105 છે તો આને 3 વડે ભાગી શકાશે કે નહીં? તો કે એનો સરવાળો કરો એટલે 1 ને 5 6 થશે, તો 6 3ના ઘડિયામાં આવશે, તો આપણે એને 3 વડે ભાગી શકીશું. ત્યારબાદ 5 વડે, તો કે 5 વડે એટલે કે પાછળ 5 અથવા તો 0 હોય એકમનો અંક, તો એને આપણે 5 વડે ભાગી શકીશું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો વિભાજ્યતાની ચાવી યાદ કરી લેવી. ધોરણ 6માં આ વસ્તુ આપણે શીખી જ ગયા છીએ, એટલે આ સારી રીતે આવડતા હશે તો તમે દાખલા સહેલાઈથી ગણી શકશો, કેમ કે આમાં સાવ સહેલા દાખલા છે, માત્ર અવિભાજ્ય સંખ્યાઓ યાદ રાખવાની છે. હવે આપણે પહેલો પ્રશ્ન જોશું કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે કે વર્ગમૂળ દર્શાવવાનો ગાણિતિક સંકેત ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો ખ્યાલ જ છે કે કયો સંકેત છે. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે 6નો વર્ગ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો 6નો વર્ગ એટલે 6 ગુણ્યા 6 એટલે કે 36. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે 49નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે એનું વર્ગમૂળ 7 છે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે વર્ગમૂળ 121 બરાબર ખાલી જગ્યા. તો 121 એ 11નો વર્ગ છે એટલે જવાબ આવશે 11. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 9નો વર્ગ બરાબર ખાલી જગ્યા, તો 9 9 81.
ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 15નો વર્ગ અને 16ના વર્ગ વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ ખાલી જગ્યા સંખ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કંઈ કરવાનું નથી. જ્યારે તમને આવી રીતના પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ સંખ્યાનું કહેવામાં આવે ત્યારે શું કરવાનું છે? તો કે જે પહેલી સંખ્યા એટલે કે નાની સંખ્યા કઈ છે? તો કે 15 છે. તો 15ને 2 વડે ગુણી નાખવાના, 15 દુ 30, તો આપણો જવાબ આવી જશે 30. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા કે 6, 8 અને ખાલી જગ્યા પાયથાગોરિયનની ત્રિપુટી છે, તો કઈ સંખ્યા આવશે? તો કે 6નો વર્ગ કરીએ એટલે 36, 8નો વર્ગ કરો એટલે 64, બંનેનો સરવાળો કરો એટલે 100 થાય. 100 કેનું વર્ગમૂળ છે? તો કે 10. 100 કેનો વર્ગ છે? તો કે 10નો, એટલે જવાબ આવશે 10. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક 1 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક પણ એક જ હોય, એટલે જવાબ આવશે 1. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક 2 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં આવશે જવાબ 4, કેમ કે 2નો વર્ગ કરો તો 4 આવે છે. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક 3 છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો 3 તેરી 9, એટલે કે જવાબ આવશે 9. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે 8ને નાનામાં નાની ખાલી જગ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ થાય. તો 8 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પણ 8ને તમે 2 વડે ગુણો તો 16 થાય, તો 16 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, એટલે જવાબ આવશે 2. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે 18ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ થાય છે. 18 પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પણ 18ને 2 વડે ભાગશું તો 9 જવાબ આવશે, એટલે કે 9 પૂર્ણ વર્ગ સંખ્યા છે, તો આપણો જવાબ આવશે 2. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે કે 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 બરાબર ખાલી જગ્યાનો વર્ગ. તો અહીં જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે એકી સંખ્યા છે અને એકી સંખ્યા કેટલી આપી છે? તો કે 5 આપી છે, એટલે કે આપણે જવાબ લખશું 5નો વર્ગ. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે કે 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 વત્તા 9 વત્તા ખાલી જગ્યા બરાબર 6નો વર્ગ. તો આપણે એકી સંખ્યા જ લખવાની, એટલે કે 9 પછી કેટલા આવશે? તો કે એકી સંખ્યા 11, તો આપણે જવાબ લખશું 11. ત્યારબાદ 15મી ખાલી જગ્યા છે કે 60 વત્તા 61 બરાબર ખાલી જગ્યાનો વર્ગ. તો 60 વત્તા 61 કરશું એટલે 121 થશે. 121 11નો વર્ગ છે, એટલે જવાબ લખશું 11. ત્યારબાદ 16મી ખાલી જગ્યા છે કે 79ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો કે 9 9 81, એટલે કે 1, જવાબ આવશે 1.
ત્યારબાદ 17મી ખાલી જગ્યા છે કે 85ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો 5નો વર્ગ 25 થાય, તો એકમનો અંક આવશે 5. ત્યારબાદ 18મી ખાલી જગ્યા છે કે પહેલી 10 એકી સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા છે. એકી સંખ્યાઓનો સરવાળો જેટલી હોય એકી સંખ્યા એનો વર્ગ થાય, એમ કે 10 હોય તો 10નો વર્ગ, 11 હોય તો 11નો વર્ગ, 12 હોય તો 12નો વર્ગ. તો અહીં 10 છે તો 10નો વર્ગ 100, એટલે જવાબ આવશે 100. ત્યારબાદ 19મી ખાલી જગ્યા છે કે પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ 8 અને 17 છે, તો ત્રીજી સંખ્યા કેટલી કઈ હશે? તો કે એનો જવાબ આવશે 15. ત્યારબાદ 20મી ખાલી જગ્યા છે કે 2.25નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. તો આપણે પોઈન્ટ કાઢીને યાદ કરીએ તો 225 કેનો વર્ગ છે? તો કે 15નો, એટલે અહીં આપણે જવાબ લખશું 1.5. ત્યારબાદ 50 અને 70ની વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે? 50 અને 70ની વચ્ચે, તો કે 50 અને 70ની વચ્ચે તમારે બધા વર્ગ જો તમને યાદ હશે તરત જ યાદ આવશે કે 64 છે એ જવાબ આવશે. ત્યારબાદ 22મી ખાલી જગ્યા છે કે 4નો વર્ગ વત્તા 5નો વર્ગ વત્તા 20નો વર્ગ બરાબર ખાલી જગ્યાનો વર્ગ. તો અહીં જવાબ આવશે 20 પછી કેટલા આવે? તો કે 21, એટલે જવાબ લખશું 21. ત્યારબાદ 23મી ખાલી જગ્યા છે કે 1225ના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીં 2 અંક જવાબ આવશે. ત્યારબાદ 24મી ખાલી જગ્યા છે કે 36,864ના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. તો અહીં 3 અંકો હોય છે. વિદ્યાર્થી મિત્રો, થિયરીની સમજૂતી સારી રીતે તમને મળી ગઈ હશે. પહેલો પ્રશ્ન પણ સારી રીતે સમજાઈ ગયો હશે. વર્ગ અને વર્ગમૂળ 1થી 20 સુધીના સારી રીતે પાકા કરી લેવા, જેથી આ પ્રકરણ તમને સાવ સહેલું લાગશે. અવિભાજ્ય સંખ્યાઓ પણ સારી રીતે પાકી કરી લેશો એટલે દાખલા સાવ સહેલા લાગશે. પ્રથમ પરીક્ષા આવવા જઈ રહી છે, તો મારા વિડીયો વારંવાર જોતા રહો, પુનરાવર્તન કરતા રહો, જેથી ગણિતમાં સારી પ્રગતિ થઈ શકે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તુરંત જ તમને નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. વિદ્યાર્થી મિત્રો, તુરંત જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you very much.